સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવ વધવાને કારણે જ્વેલર્સની દુકાનો પર ગ્રાહકોની ભીડમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સન્નાટો છવાયો છે. આ ભાવ વધારાનું એક મુખ્ય કારણ ટ્રેડ વોર માનવામાં આવી રહ્યું છે, જેની અસર વૈશ્વિક બજારમાં જોવા મળી રહી છે. આ સાથે જ ભારતમાં સરકાર દ્વારા સોના પર લગાવવામાં આવેલી ડ્યુટી પણ ભાવ વધારામાં ભૂમિકા ભજવી રહી છે. જ્વેલર્સ દ્વારા સરકારને ડ્યુટી ઘટાડવાની માંગ કરવામાં આવી છે, જેથી ગ્રાહકોને રસ ફરી જાગે અને બજારમાં રોનક પાછી આવે. ભાવ વધવાની અસર રિટેલ બિઝનેસ પર પણ પડી રહી છે. ભારતમાં રિટેલ બિઝનેસમાં લગભગ 40%નો ઘટાડો નોંધાયો છે.
આપણે ટર્મ્સમાં વાત કરીએ, ડોલરની ટર્મ્સમાં અને ઇન્ડિયન રૂપીસમાં, તો અત્યારે 9,40,000 રૂપિયા સોનાનો ભાવ ઇન્ડિયામાં થઈ ગયો. હવે આ ઉછાળો લાસ્ટ એક હમણાં થોડા સમય પહેલાં જનો ને અત્યારમાં લગભગ 30થી 35% જેવો ઉછાળો આવેલો છે અને આ ઉછાળો અત્યાર સુધીનો હાઈએસ્ટ ઉછાળો કહી શકાય. સોનાના ભાવના કારણોમાં એવું છે કે અત્યારે જે ટ્રમ્પ સરકાર દ્વારા ટેરિફ માટેની જે વાતચીત આવે છે અને જે અત્યારે આપણે ખરેખર જોવા જઈએ તો વોર હોય અને વોરની પોઝિશન હોય ત્યારે સોનાના ભાવ વધતા હતા, પણ અત્યારે જ્યારે ટ્રેડ વોર આવ્યો તો આ એનાથી પણ વધારે આપણને અસર કરી રહ્યું છે. એ જોતા અત્યારે સોનાના ભાવમાં ખૂબ મોટા ઉછાળા આવે છે.